પાટણ શહેરના રોકડિયા ગેટ વિસ્તારમાંથી અન્ન અને નાગરિક પુરવઠાના કંટ્રોલ મારફત બીપીએલ કાર્ડધારક કાર્ડ ધારક અને એનએફએસએના તમામ પીએચએચ કુટુંબોને તહેવાર નિમિત્તે વિતરણ કરવામાં આવતા સિંગતેલના ખાલી પાઉચ બિનવારસી હાલતમાં મળતા કોર્પોરેટર ભરત ભાટિયાએ સિંગતેલ સગેવગે કરનારની યોગ્ય તપાસ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી પાટણ શહેરના રોકડીયા ગેટ વિસ્તારની અંદર ગુજરાત સરકાર દ્વારા તહેવારો નિમિત્તે અને અન્ન અને નાગરિક પુરવઠાના કંટ્રોલ મારફત બીપીએલ કાર્ડ ધારક કાર્ડધારક કાર્ડ ધારક અને એનએફએસએના તમામ પીએચએચ કુટુંબોને તહેવાર નિમિત્તે સિંગતેલ વિતરણ કરવામાં આવે છે આ સિંગતેલના ખાલી પાઉચ બિનવારસી હાલતમાં રોકડીયા ગેટ વિસ્તારમાં મળી આવ્યા હતા તેની જાણ સ્થાનિક આગેવાન દ્વારા કોર્પોરેટર ભરત ભાટિયાને કરતા ભાટિયા ઘટતીર કરવા રજૂઆત કરી છે આ બાબતે વિપક્ષ કોર્પોરેટર ભરત ભાટિયાએ જણાવ્યું કે આ બાબતે પાટણ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારીને વિનંતી છે કે ગરીબોને મળતું તહેવારના નિમિત્તે સિંગતેલ સગે વગેરે કરનારને યોગ્ય તપાસ કરી પકડવા જોઈએ અને આવું કરનાર કોઈ પણ પકડાય તેની સામે કાયદેસર પગલા ભરવા માટે કાર્યવાહી કરવા જરૂરી પગલા ભરવા જોઈએ જેથી ભવિષ્યમાં ગરીબોના ભાગનું પણ અનાજ હોય કે સિંગતેલ તેના કાળા બજાર થાય નહીં પાટણ શહેરના વિસ્તારની અંદર જાગૃત ધાર્ક દ્વારા મને એક વિડીયો મોકલવામાં આવે છે આ વિડીયોમાં એવું છે કે ગુજરાત સરકાર દ્વારા જે ગરીબ અત્યુદય કાર્ડ ધારકો બીપીએલ કાર્ડ ધારકો અને એસએફ એનએસએસએસના જે કાર્ડ કાર્ડધારકોના કુટુંબ પરિવારજનોને જે તહેવારોનો દિવસ સિલકેલ આપવામાં આવે છે એવા સિલકેલના પચાસથી વધુ પાઉસને રખડતા કોઈ બિલ હાલતમાં નાખી દીધા મારી પાટણ શહેર જિલ્લાના મહેરબાની કલેક્ટરશ્રીની વિનંતી છે કે આ ખરેખર જેના કરી હોય એની કોઈ પગલાં ભરવા જોઈએ એક આ તપાસનો વિષય છે કે જે ગરીબોને મળતું સીતે તહેવાર દિવસે એ ખરેખર કોને સગે વગે કર્યું છે એ મેબાણ કલેક્ટરશ્રી તપાસ કરાવે અને આમાં જે ગુના પકડાય જે ગુના કરતાં પકડાય એની કોઈ કાયદેસરના પગલાં ભરવા માટે પાટણ જિલ્લાના કલેક્ટરશ્રીને મારી વિનંતી છે